Welcome back to Riddhi Darshan vlogs.
જય શ્રી કૃષ્ણ. તો હવે આપણી ફાઇનલ મોમેન્ટ આવી ગઈ છે, બરાબર ને?
અમે મમ્મી પપ્પાને મૂકવા જવા માટે ઘરેથી નીકળવાના છીએ. ઓલમોસ્ટ રેડી થઈ ગયા છીએ બધા.
હા,
કા બેગું ભરવી છે ગાડીમાં અને હવે બસ નીકળવું એટલી જ વાર છે.
રેડી, બરાબર.
એટલે આપણે તને કહું,
આઈસ્ક્રીમ ખાવી?
હા
આમ તો હજી 11:30 ઉપડવાનું હોય, પણ આપણે વહેલું જવું પડે ને.
હા,
અહીંથી પાછો લગભગ કલાક ઉપરનો રન છે.
હા, વહેલું જવું પડે.
કલાક રસ્તો છે.
હું
એમાં એવું હોય ને, ત્યાં એરપોર્ટ ઉપર બહુ ટ્રાફિક હોય, બરાબર? પાર્કિંગમાં બહુ ઓલું હોય, એટલે વહેલું જ
હા,
અને આપણા એરપોર્ટે જ્યાં ઓલું પ્લેન ઊંધું પીડું હતું ઈ કે નહીં?
જવું પડે. <laughs> હા એ
એ હા, એટલે ઈ યાદ આવી જાય ને દર્શનભાઈ.
હા, યાદ તો આવી જાય.
બાકી આપણે આઈસ્ક્રીમ ખાઈને નીકળશું. શું કેવું?
હે હા, આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ ખાઈ નીકળીએ.
આઈસ્ક્રીમ ખાઈને.
તો હાલો, આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ મીઠું મીઠું મોઢું કરીએ ને ભાઈ ભાગીએ.
હા હા હા,
હા, ભગવાનને પગે લાગી લઈએ આપણે અહીંયા.
તો ભાઈ આપણે આઈસ્ક્રીમ વાળા આવી ગઈ, જો આઈસ્ક્રીમ કેક. તાર નથી ખાવી?
જરાક ચાખી લઈશ પછી ક્યાંક શરદી
ફૂલ ઠંડી હો.
ચાકી લે, મારે નથી ખાવી, આ મમ્મીને દઈ દે.
થઈ. માર નથી ખાવી, શરદી થઈ.
લે લે, ખા ખા
ના ના, પછી રસ્તામાં ટ્રેન તો ઠંડી જેવું છે.
ખા ખા. તું ને હું ઊભી?
તારે
જો ભાઈ, આપણી બેગ ભરાવાનું ચાલુ થઈ ગયું છે. મોટી ગાડીમાં બેગ ભરશું અને બાકી બીજી બે ગાડીમાં જાશું.
મમ્મી પપ્પા આ ગાડીમાં ગોઠવાઈ ગયા છે, સામાન આ ગાડીમાં ગોઠવો છે ને જો બીજા બધા ઓલી ગાડીમાં જવાના છીએ, બીજા બે ત્રણ આમાં આવવાના છે. હવે મસ્ત બધા એરપોર્ટ જઈને મળીએ પાછા હો.
હા, ઠંગરાઈ ગયા બાયણે નીકળ્યા તો આમ જો.
એવું થયું?
હા,
તમે આટલા બધા પહેર્યા તોય?
તોય ઠંગરાણા.
અરે રે,
મેં પહેર્યા
ઓહો,
એમાં પાછી આઈસ્ક્રીમ ખાઈને નીકળ્યા.
નથી હાવ.
હા, ત્યાં ખવડાવી
મેં ખવડાવી આઈસ્ક્રીમ.
મજા આવી હો.
હાલો, હું બાયણું બંધ કરી દઉં એટલે ઠંડી ના લાગે. એરપોર્ટે આવી ગયા છે જો ફાઇનલી, અને આગળની ગાડીમાં છે મમ્મી પપ્પા. પહોંચી ગયા છે એરપોર્ટ ને જયેશભાઈ અને તૃપ્તિ ભાભી અહીંથી વિદાય લે છે અને અહીંયા ટ્રોલીમાં આવી ગઈ છે આપણી બેગ પણ. બહુ જ ઠંડી છે, જરાય બોલાતું નથી મારાથી, થાય છે.
ધુવાડા દેખાતા છે.
અને જલ્દીથી હવે અંદર વયું જાવ તો ઠંડી ના ખાવી કા. અંદર જઈને ફોટા પાડશું હવે કા.
હા, લાગી થાય.
બાકી અહીંયા આવી ગયા, લાગી જવાનું થયું ને લાગી કા.
હા,
હાથ મારો તો ધ્રુજે છે ને. જો એર કેનેડા ઇન્ટરનેશનલ અહીંયા આવી ગયા છે, આપણે અંદર જવું હવે. આ લોકો હવે વિદાય લે છે. આવજો, બાય. અમે લેવા તો બહુ બધાના એવા છીએ, પણ મૂકવા આજ પહેલી વાર કોકને એવા છીએ એરપોર્ટ. અને આજે ખતરનાક ઠંડી છે.
ઓ ભાઈ, આ તો જો હાથ ઠંડા થઈ ગયા, એટલું ઠંડુ છે.
દાંત તો જો આમ થાય,
હા હા,
બહુ ઠંડી છે ને મમ્મી. ઠંડી લઈને જાઓ અને ત્યાં ઉતર્યા ભેગી સીધી ગરમી.
ગરમી છે એટલે તો હું થઈ હવે.
કઈ નહીં થાય. જો આવી ગયા અંદર હાઈસ, હવે ગરમી આવી. તો આ જો પિયર્સન એરપોર્ટનું ડિપાર્ચર એરિયા છે અને અમે જો આટા મારીએ છીએ, હજી બધા ભેગા થઈ રહી. ભાઈ ગાડી પાર્ક કરવા ગયા કા. તો હવે અહીંયા થોડીક વાર વોશરૂમ વોશરૂમ જઈ ફ્રેશ થઈ અને પછી હવે મમ્મી પપ્પાને અમે ફાઇનલી એમનું બેગુનું બધું કરશું. પપ્પા તમે જો અત્યારે ઓલું દેખાય રેડ કલરનું, ત્યાં છો ટોરન્ટોમાં અને ઉડીને જવા India માં જવાના છો.
હા હા
જો દર્શન ચિંતાડવા ગયો, જો ઓલું India આપણું.
હા હા, આપણે ઇન્ડિયા નીચે શ્રીલંકા ટીંગાય છે.
હા, જો આ YYZ એટલે કે અહીંનું ટોરન્ટોનું જે એરપોર્ટ હોય ને, એટલે ટોરન્ટોનું એરપોર્ટનો કોડ.
હા હા, હાલો આપણે નગર ગેટ.
સમજાવતા રહેજો.
હા, જો તો હવે અમે અહીંથી જઈએ છીએ આગળ. અહીંયા બધું જોતા હતા તો ભાઈ જો એક બેગ લઈને આગળ જાય છે અને અહીંયા દર્શન, મમ્મી નનેરી દીદી, આમ 6 જણા. હવે ફોટા પાડવા યાર ક્યાંક,
હાલો હમણાં પાડીએ.
એટલે જ કહું છું પેલા ફોટા પાડવા છે આપણે.
ઉભો રે કે પેલા ફોટો પાડવાનો છે.
આમ
તો ભાઈ જો અહીંયા બધા અમે ઊભા રહી ગયા છે અને ફોટો બોટો પાડતા હતા. જો આવી રીતના અહીંયા બેગો ગોઠવીને એક ચીની બેન મળી ગયા હતા, આમ ફોટો પાડી દીધો. જો આપણો ક્યાં જાય છે, આમ ક્યાં જાય છે?
આ બાજુ જવાનું છે, ખબર છે અમને.
આમ જવાનું હોય આપણે. રિવર્સ મારો, રિવર્સ મારો, રિવર્સ મારો. હાલો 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 હાલો, હવે આગળ હાલો. આ અમને પકડાવી દીધું. આ અમને એમ લાગે છે કે હું અમે જઈએ કે નહીં જવું છે, ઈચ્છા નથી થઈ જતી ને તને
અમે India જઈ થઈ તો ગઈ થોડી થોડી.
તો એકાદ વરા પછી કા ભાઈ અમે જાહું એકાદ વરા પછી.
હવે ત્યાં સુધી
અને અહીંયા થોડુંક યુનિક ઈ છે કે ભાઈ આપણે બે, અમે તો નથી જતા બરાબર, પણ અમે બેગ ડ્રોપ કરવા જઈ શકીએ બરાબર, સબમિટ કરવા હાટુ.
આપણે તો ત્યાં દરવાજાને બહાર જ બાય કહી દેવા.
ઇન્ડિયાના નહીં, હા ઇન્ડિયા હોય તો બાય કરીને હાલતા.
બાકી આ વ્લોગ કન્ટિન્યુ રહેશે.
હા
અમે કદાચ નથી તો મમ્મી પપ્પા પણ શૂટ કરશે અમુક વસ્તુ, અને અમુક વસ્તુ બીજા લોકોથી એ કરાવશે.
હા, અને ઇન્ડિયા પહોંચશે અમદાવાદ તો ન્યાય વિડીયો રેકોર્ડ કરશે એ લોકો, કઈ રીતના પહોંચ્યા, શું પહોંચ્યા, બરાબર.
તો સ્ટે ટ્યુન.
તો
અને અમે નહીં હોય પણ બીજાથી પણ તમે મમ્મી પપ્પા ઘેર પહોંચી ગયા ને એ વસ્તુ જોઈ શકશો.
ખબર પડી જાય.
તો દર્શનને મમ્મી પપ્પા લાઈનમાં ઊભા છે, કારણ કે અમે બધા અંદર જઈ શકીએ એમ નથી, તો અમે બધા બહાર છીએ. બાકી લાઈન જો 11:30 હજી તો ફ્લાઇટ છે તો એ બધા આવી ગયા છે. આ એર કેનેડાની ફ્લાઇટનું ડિપાર્ચર છે, પણ આ જો અમારો માટી થાકી ગયો ને ત્યાં જઈને બેસી ગયો. આને લઈ નહીં જાય ને કોઈ,
લઈ જા હે ઓલા કેર કેનેડા વાળા.
એર કેનેડા વાળા લઈ જાય, પાછો આવતો રે દસુ.
પેરિસ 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 પૂરા.
એ કે આખો સેક્શન જ બનશે.
હા બાપા,
એટલું જ ખુલ્લું હોય, જો પાછળથી હે ને એટલું જ ખુલ્લું હોય.
હું છે?
પાછળના જે પેલા ત્રણ હે ને એ જ ખુલ્લા હે, બાકી બંધ હે.
ઓય એવું મને જ બીક લાગી ગઈ કે તને ક્યાંક ચડાવી નહીં દે ને. ફાઇનલી જો મમ્મી પપ્પાનો બેગ ડ્રોપ કરવાનો વારો આવી ગયો છે. નનેરી દીદી એમની જોડે છે ત્યાં, અને અમે બધા જો હજી અહીંયા જ છીએ, સામાન પકડીને ઊભા છીએ. આપણો પેકડો એ કયો સામાન છે?
રાહ જોવાની હેન્ડબેગ હે.
હેન્ડબેગ છે કા? એ હેન્ડબેગનું અહીંયા કેવું હોય કે અહીંયા અમે અલગથી આપી શકીએ, એનું અલગથી વજન નથી કરતા કા, એટલે પાછળથી આપીએ તોય ચાલે.
એમાં એવું હોય, આ જેવો વજન થઈ જાય ને એવું આપણે ત્યાં ઊભવાનું અને હાથમાં પકડાવતું જવાનું, એટલે એ આય વહી જાય તમારું, નકર તો વળી એમાં લપ કરે કે ભાઈ આમાં શું છે ને હું એટલો બધો નહીં હાલે, ના નહીં હાલે, કઢવે ખોટા.
હા બરાબર, રેડી. હા હા બાકી એ લોકો કે પોણી કલાક કલાક લાઈનમાં ઊભા હશે કે નહીં?
પોણી કલાક થઈ ગયા.
હા, તો બધું મસ્ત રીતે પતી ગયું છે કા? મમ્મી પપ્પાની બેગું એ બધી માપસર વજનમાં થઈ છે, વહી ગઈ છે બેગું. અને જો અહીંયા અમારી પાછળ જ બેઠા છે.
વજન પતી ગયો, સિક્યુરિટીમાં જાય.
હા, એટલે જો અહીંયા જ બેઠા છે ભાઈ, એમની પાસે ઊભા છે. હમણાં વ્હીલચેર વાળા આવશે એટલે લઈ જશે. અમે વ્હીલચેર આસિસ્ટન્ટ એટલે રાખ્યું હતું કે એમને કોઈ ગેટ શોધવા ના પડે કે કોઈ પણ વસ્તુની ઓલી ના થાય, અને મમ્મીના પગ દુખતા હોય એટલે બે વસ્તુ વાત, એટલે એટલા માટે વ્હીલચેરને વેઇટ કરીએ છીએ એમાં અમે.
અને વ્હીલચેરમાં કેવું હોય કે જે ભેગો હોય ને એ બધી કાગળિયામાં બધી રીતના મદદ કરે, ક્યાં જવું શું જવું
અને બધી નોલેજ હોય ક્યાં જવું, શું કરવું, વોટ એવર, એટલે પહેલી વાર આવતા હોય એટલે મૂંઝાય નહીં ખોટા, એટલે એવું કરેલું હતું.
એ ચિંતા નહીં.
જો એર ઇન્ડિયાનો સ્ટાફ જાય હે પપ્પા, જોઈ લ્યો,
જય હે
હે
તમારા
ગાડીઓ બેરિંગ
આ એ જાણીતા જ છે આપણે.
પ્લેનનો સ્ટાફ જાય હે. એવું છે?
અમારે બેનપણીઓ કરી લેવાની.
હા, ઓળખીતા જ છે.
ઓળખે જ તમને?
હા,
આજે હવે અમે ખાવા નહીં દઈએ, ઈ દેહે તમને.
હા,
એ હવે આજે એને પાસે ખાવાનું માગજો. અને જો હવે આ જઈએ પાયલટ
એ ટોપી વાળા
વ્હાઈટ વાળ વાળા,
ડ્રાઈવર છે તમારા ડ્રાઈવર.
ડ્રાઈવર હે, ડ્રાઈવર.
વ્હાઈટ વાળ વાળા ને એની આગળ એક યંગ છોકરો.
અમે ડ્રાઈવર ને બધી મસ્તી કરી લીધી હતા પપ્પા જોડે. પપ્પા ડ્રાઈવર જોઈ લીધો ને?
ડ્રાઈવર ટોપી પહેરી હોય ડ્રાઈવર.
ના ના, ટોપી પહેરી નહીં, આગળ હતા બે ઓલા.
આના જેવો છે ડ્રાઈવર કે? હે આ બે થી હરાશે કે ડ્રાઈવર?
અમને દે તો અમે હકાવી નાખીએ, એવું કઈ નહીં.
રેવા દ્યો ને હવે, ઈ તો રેવા દ્યો.
ઘેર જ દાંડિયા જ હોય ને એમાં, બીજું શું હોય, વાળી દઈ બે આમ કરીને.
બહુ બહુ હોશિયાર બે.
તો પછી દિલ્હી નો આવે વચમાં, સીધું અમદાવાદ જ આવે.
અમદાવાદે શું કરવા લેવું પછી સીધું ઉપલેટા
રેખા જ ના લાગે.
લઈને તો ફરજિયાત જવું જ પડશે ને
જો
ઉપલેટ આવો
વ્હીલચેર વાળું.
જો આ શું કહે, તમે બે હોવ તો પછી સીધું બાપુ ને બાવલું જ આવે, બીજું કઈ વચમાં ન આવે.
બાપુના બાબલે, બાબલે ઉતારવું સીધું.
હું દિલ્હી બિલ્લી ક્યાંય આવતા હોય.
દિલ્હી ના આવે.
ધીરે ધીરે કરતા અમે અહીંયા બેહી ગયા. અમે વયા જઈ,
આવો ઢહેડી ગયો એને કે અમને એમ કે
અમે વયા જઈ.
હું તો કહી દઈશ હો.
આમાં જાવું
તમને ઢહેડતા તમે ઢહેડાઈ ગયા.
હું તો કહી દે ભાઈ, મારથી હલાય એમ હે નહીં, ઊભો કરીને મૂકી જા ભાઈ.
એવું
સિક્યુરિટીમાં જ પાછા આવતા રહેજો. ત્યાં સુધી, હા, ત્યાં સુધી એને કે.
એવું જો આને અમને જવા નથી દેવા. હાય હાય મમ્મી હો બેઠા હે વ્હીલચેરમાં બેઠા હે. વ્હીલચેરની અભાવને કારણે કદાચ પપ્પાને નથી બેસાડતા.
પપ્પાને હાલવું પડશે.
હા પપ્પાનો વાંધો નથી. હાલો તો રમેશભાઈ,
હા જી,
લાસ્ટ ટાઈમ બ્લોગમાં આ ટ્રીપ પૂરતા, બટ પાછા હવે ઇન્ડિયા ટ્રીપમાં મળશું, બરાબર ને?
હા, હજી કે પર ક્યાં વયા ગયા?
હવે સિક્યુરિટી આવશે પણ તમે લોકો આમ જાશો ને અમે પછી આમ જાશું.
Bye bye.
Bye bye
અહીં જવાશે.
bye મમ્મા.
અમે જો અહીંયા બધા વાતુની ઠોકીએ છીએ કા,
કારણ કે ઓલા અંદરથી ઓલા આવે છે ને એમાં કદાચ એ લોકો આવે ને એવું અમને લાગે,
કારણ કે જો અહીંથી હમણાં ઇલેક્ટ્રિક ગાડી નીકળશે બધાને બેહાડીને, અને અહીંથી આમ રવાના થઈ જાય હજુ સીધા પ્લેન તરફ.
એટલે અમે મમ્મી પપ્પાને ફાઇનલ બાય કરીને પછી નીકળશું.
હા, પ્લેન સામે હે અને અહીંયાથી જવાનો એનો રસ્તો બરાબર, ત્યાંથી એન્ટ્રી છે.
બાકી માં પ્લેન દેખાય દૂર દૂર. એક કાર્ટ આવે, એક કાર્ટ આવે.
કારણ અને પ્લેન પાછળ કંઈક આવે હે, હાલો જોઈએ.
હા
આ બેઠા પાછળ,
નથી જોતા, એમનું ધ્યાન જ નથી, એમનું ધ્યાન જ નતું.
ધ્યાન નહોતું એનું, ધ્યાન નહોતું, વયા ગયા, ધ્યાન જ નહોતું. So finally we are done.
હવે એમની સિક્યોરિટી ડન થઈ ગઈ છે એટલે ઓલમોસ્ટ હવે એ લોકો ખાલી પ્લેનમાં બોર્ડ થાય ને એટલી જ વેટ છે એમાં અમે.
હા હા, બોર્ડિંગ કરશે પછી પ્લેન થોડીક વાર લાગશે ઉતરતા, બરાબર.
હા એટલે એમાં અમે કંઈક હેલ્પ ના કરી શકીએ, જોઈએ ના શકીએ, એટલે અમે હવે નીકળીએ છીએ.
એમાં એવું છે કે એનું જે ટ્રેકિંગ હોય ને નંબર, ખાલી ટ્રેક કરી શકશું આપણે, કારણ કે હમણાં પછી એનું વાઈફાઈ બંધ થઈ જાય, બરોબર.
હા હા
અને પછી રામ ભરોસે જવાનું.
અને હવે
બાકી હવે આ બ્લોગ કન્ટિન્યુ કરીશું, જો મમ્મી પપ્પા કંઈક વિડીયો લેતા હશે તો. બાકી સીધા અમદાવાદ એરપોર્ટ ઉપર.
રેડી. હાલો, હવે અમે અહીંથી પેલા ઘરે ભેગા ભેગા થઈ ગયા, ભૂખ લાગી છે ફૂલ.
અમે હવે ઘરે જઈશું.
તો ભાઈ, આપણે અહીંયા કોફી ગોતી લીધી છે અને હવે આપણે જઈએ ઉપર અને પછી આપણે જવું બહાર.
હાય મિત્રો, હું છું નિશા, રિદ્ધિની નાની બેન, અને આ બે છે મારા મમ્મી પપ્પા.
હેલો, જય શ્રી કૃષ્ણ.
પ્લેન લેન્ડ થઈ ગયું છે, પણ હજુ હું થોડી વાર લાગશે, કારણ કે બધી બેગોને લઈને આવે અહીંથી. આપણે પહોંચી જાઉં, આપણે થોડીક વાર ઊભા રહે તો એ લોકો આવી જાય.
હા.
હાલો, અમે હવે આવી ગયા છીએ અમદાવાદ એરપોર્ટ ઉપર રમેશભાઈને લેવા માટે, અને હવે બસ અમે એમની રાહ જોઈએ છીએ આમ ઊંચા ઊંચા ડોકા કરીને કે ક્યારે આવે.
બસ હવે ઓન the way જ છે.
હું એ રાહ જોશું મારે વેવાણ ક્યારે આવે. હવે કેનેડા તાજા માજા થઈને આવે છે કે હું છે થાકી ગયા.
જો આ બે વેવાઈ વેવાણની વાઈટ જોઈને ઊભા આવી ગયા હો વિજુભાઈ ને રમેશ મામા. હાય. અરે પણ રમેશ મામા,
શું છે લીસાબેન, કેમ છો? મજામાં?
મજામાં? તમે કેમ છો?
અરે આ એકલા, અરે આ એકલા
જો બે વેવાયોનો ભરત મેલા પાલે છે.
આવી ગયા ને શાંતિથી.
વાંધો નથી આવ્યો ને?
જરાય નહીં.
તો વાંધો નહીં.
હા,
કેમ છે નિશા?
તમારા સબસ્ક્રાઈબરને કહી દઉં કે કઈ વાંધો નથી આવ્યો.
કઈ વાંધો નથી, જો એમ કે મારી પહોંચી ગયા છે હાજા નેરવા.
આ જો સામાન બધો વેવાઈને હોપી દીધો, આ બે ફ્રી થઈ ગયા.
એમાં થાય કા ને
આ બે થાય કા ને એટલે.
26 કલાકની ટૂર કરી.
હું રીધિ બધા મજામાં ને?
અરે ભારી મજા ભાવ, મજા મજા જ છે ન્યા જ છે ભાવ, એમાં કઈ ઘટે નહીં.
બધા આનંદમાં જ હતા, કઈ એની ઉપાધિ કરતા નહીં.
મજામાં હોય એટલે બસ.
આ ન્યા મજા જ છે બધી.
હું બાકી મજા આવી ગઈ ને?
અરે જલસો જલસો.
તું ન આવી એટલે મજા થોડી ઓછી આવી.
એનો ટાઈમ થાય તે આવશે.
તો મારો ટાઈમ આવશે તો હું જાય કા.
હવે દિલ્હી થી ને હાંભળ્યો તો દિલ્હી જેવા પ્લેનમાં બેઠા ને હું કહું માવો માવો ઘટે, બીજું કઈ ઘટતું નથી.
માવો ઘેર જઈને
મારા ભેગા બેઠા એટલે હું માવો તો ના ખાવા દઉં.
સાચી વાત છે, હું કહેતી હતી હું.
મારા ભેગા માવા વાળા દુખી થઈ જાય.
તાર બાપા ખાઈ નહીં એટલે
અમદાવાદમાં પૂઈ ગયા ને અમદાવાદમાં ફૂલ ગરમી છે.
હા, અમદાવાદમાં છે.
આ બેન ફૂલ ગરમી ચડી ગઈ છે.
હા, એ જ કઈ છે કે હવે ન્યા બધા એમ જ કહેતા હતા કે તમે એસી લઈ લેજો, એ કે તમે ગરમીમાં નહીં રહી શકો.
એસી લગાડવી પડી.
આ ફૂલ એસી ચાલુ કરી કે મને ઠંડી લાગે.
હું રમેશ મામા, ગરમી ચડી ગઈ?
આ એમને કેનેડાથી અમદાવાદમાં આવ્યા ભેગી જ અસર દેખાણી, બતાવ બધાને આમ તો જોયું, સીધી જ અસર દેખાણી.
અમને ઠંડી લાગે, ફૂલ એસી
હા,
હે
કરવી પડી.
ત્યાં તો પણ ઠંડી કેવી હતી, આપણે આમ બહાર નીકળીએ ને તો આ બધું
ન્યા નિશા -20 25 સુધી અમે જોઈ, 25 સુધી પૂકી ગયા.
હા,
Few moments later.
આવ્યા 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 આવ્યા.
બેગ તો મૂક.
મજામાં?
પ્રિન્સ કેમ છે?
ઘણી ઘણી આગળ હોય.
હે ભાઈ. સારું થયું. હું કહું આ ભેગો થાય તો સારું.
તારા વગર પણ સારું જ છે, પણ તું આવ્યો ને અમને લેવા ઈ અમને થોડું દુઃખ.
પણ ક્યાંથી દુઃખ ની આજ ભણવાનું આવી પરીક્ષા દુઃખ ની દીકરી થઈ.
કહેતો તો કે આવ્યો નહીં કે મેં કીધું ના કે.
પણ ટાઈમે જ એવું જ થયું.
આજ કયો પેપર છે?
કાર મેથ્સ છે.
મેં તો એ તો એમાં તો કઈ કહેવા પણ નહીં.
ટાઈમે જ એવું થયું. પરીક્ષા ને
એટલે સ્વેટર પહેર્યું હતું અને બેગો બધી ઉપાડી તારા પપ્પાએ બે ગોઠવી ગાડીમાં તો પરસેવો થઈ ગયો ને આમ ખાવા માંડ્યો હશે.
અરે વાત પૂછમાં ઈ મજા ઈ જ કરે છે.
આપણે એમ કરીએ.
હે?
દર્શન.
દર્શન ને મોજ, બધાય મજામાં.
Thank you.
હા, હા.
તને જો પેલા કેવીક લાગે, પહેરવા મજા આવે કે નહીં?
નકર પાછી મોકલાવ.
પાછી.
હા,
જાહો ત્યાં મોકલવા પાછા.
નહીં તો આપણે પાર્સલ
એ રીતિ અમે હાલતા થતા હતા ને કા એટલે કરતી હતી, આ ભૂલાઈ જાય ના તો તું વાહે જ મોકલી દેજે પાછળ.
3 hours later.
Ramesh Bapa and Viduma, welcome to Canada to Upleta.
વાહ, દખો, વાહ, હે? ડાયો છે દખો, હો, મારો. આ દેખો, આ હા, અસલ આવડે હો સીવને તો.
દઈ દે રમેશ બાપા.
હા.
વાહ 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 રે વાહ.
એની ઉપર જ ડાયરેક્ટ.
તો મમ્મી અને પપ્પા ઉપલેટા શાંતિથી પહોંચી ગયા છે અને બધા પરિવાર સાથે ગાંઠિયા ખાય છે.